નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Aekal Jivan પર. મિત્રો, આજનો વિડિયો તમારા માટે ખૂબ જ લાભદાયક થશે, તેથી આ વિડિયો પૂરો જોવા વિનંતી. કુંભ રાશિના લોકોએ કાલ મહાકાલ કી જય, જય માતા દી, જય શ્રી રામ નમસ્કાર કહેવું જોઈએ. મિત્રો, તમારા બધા મિત્રોનું સ્વાગત છે. આજે અમે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને ચમત્કારિક ઘટના વિશે ચર્ચા કરીશું જે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં બની શકે છે. ઘટના ખરેખર એટલી અદ્ભુત હશે કે તમારા દુશ્મનોને પણ આ વાત સાંભળીને તમે વિશ્વાસ નહીં કરો, પરંતુ એ વાત સાચી છે કે કળિયુગમાં આવી ઘટનાઓ બહુ ઓછી બને છે અને આ એક અનોખી ઘટના છે જે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તમારા જીવનની અંદરના 2 કલાક માટે એક શુભ સંકેત આવવાનો છે જે તમારા માટે એક ચમત્કાર સાબિત થશે અને આ ઘટના તમારા જીવનમાં એક મોટો બદલાવ લાવશે અને તમે જે સમસ્યાઓનો લાંબા સમયથી સામનો કરી રહ્યા છો તેનો અચાનક અંત આવશે અને તમારા ઘર અને પરિવારમાં સમૃદ્ધિ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ પ્રકારની ઘટના દરેકના જીવનમાં નથી બનતી અને જો તમે આ વિડિયો જોશો તો આ એક એવી ક્ષણ હશે જે તમને હંમેશા યાદ રહેશે. માતા રાણીના અમારા સાચા ભક્તોને વિનંતી છે કે વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. મિત્રો, આગામી 24 કલાકમાં તમારામાં કેટલીક અદ્ભુત અને નકારાત્મક ઘટનાઓ બની શકે છે. આ ઘટનાઓ એટલી વિનાશક હોઈ શકે છે કે તમે સમયસર સજાગ નહીં રહો અને યોગ્ય પગલાં નહીં લો તો આ ઘટનાઓની અસર ખૂબ જ ખરાબ થઈ શકે છે. તમારી કુંડળીમાં આવા ગ્રહોની સ્થિતિ આ એક ખૂબ જ ગુપ્ત અને મહત્વપૂર્ણ માહિતી છે અને આ સમયે તમારે તમારા જીવનમાં કોઈપણ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરવાથી બચવું પડશે. જો તમે સાવચેત ન રહો તો આ નકારાત્મક શક્તિઓ તમારા પર હાવી થઈ શકે છે, જેના કારણે જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વિડિયો ધ્યાનથી જુઓ અને બધું જ ગંભીરતાથી સમજો, કારણ કે આ માહિતી તમને તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓથી બચવામાં મદદ કરશે. તમારે માનવું પડશે કે આગામી 24 કલાકમાં એક ખાસ સમય આવી રહ્યો છે જ્યારે નકારાત્મક શક્તિઓ તમારા પર સંપૂર્ણ રીતે પ્રભુત્વ મેળવી શકે છે, કારણ કે તમારી રાશિમાં ગ્રહોની સ્થિતિ નબળી બની રહી છે, જેનું નામ તમને આશ્ચર્યચકિત કરી શકે છે. તેથી જ આ વિડિયોને અંત સુધી જોવો ખૂબ જ જરૂરી છે. અમે આ કરી શકીએ તે પહેલા તમારા જીવનમાં સુધારો કરો. વિષય પર આગળ વધતા હું તમને નમ્ર વિનંતી કરું છું કે કોમેન્ટ બોક્સમાં 3 વખત જય મા કાલી અને મા લક્ષ્મી કૃપા કરો, જેથી કરીને માતા રાનીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી નકારાત્મક ઘટનાઓ વધી રહી છે અને તમે જોઈ શકો છો કે પરિસ્થિતિ વધુ ખરાબ થઈ રહી છે. તમારે હવે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે ગ્રહોની સ્થિતિ ક્ષણે ક્ષણે બદલાતી રહે છે અને આ સમયે કોઈ પણ શુભ કે અશુભ અવસર તમારા જીવનમાં આવી શકે છે. એટલું સંવેદનશીલ છે કે જો તમે કોઈ કામ શરૂ કરો છો અથવા કોઈની સાથેની નાની વાતચીત પણ ઝઘડામાં ફેરવાઈ શકે છે અને તમારી યોજનાઓ બરબાદ થઈ શકે છે. તમે જીવનમાં સંઘર્ષના ઘણા સમયગાળો જોયા હશે અને તે સંઘર્ષોનો સામનો કર્યો હશે, પછી ભલે તે પૈસા માટે હોય, સન્માન માટે હોય કે સંબંધો માટે. તમારી સાથે હંમેશા એવી ઘટનાઓ બને છે કે જેઓ તમારા પ્રેમમાં હોવા છતાં તમારી પીઠ પાછળ ખરાબ કામ કરે છે. શું તમે ક્યારેય નોંધ્યું છે કે તમે જે કરો છો તેની પાછળ કેટલાક લોકો શા માટે નકારાત્મક રીતે જુએ છે? અમે તમને જણાવવા માંગીએ છીએ કે તમારી રાશિ સાથે એક ખાસ ગ્રહ સંયોગ જોડાયેલો છે, જેના કારણે જીવનમાં વારંવાર સંઘર્ષ અને નકારાત્મક ઘટનાઓ બને છે, જેના કારણે તમારા માટે સફળતા પ્રાપ્ત કરવી મુશ્કેલ છે. જો કે તેનો અર્થ એ નથી કે તમે જીવનમાં કંઈ હાંસલ કરી શકતા નથી, પરંતુ તમારે તમારી સ્થિતિને યોગ્ય દિશામાં ફેરવી શકાય તે માટે ખાસ કાળજી લેવી પડશે. અને તેનું ઘર પણ ઘણી સમસ્યાઓથી ઘેરાયેલું હતું. તેમને મળ્યા પછી તેમણે કેટલાક ઉપાયો જણાવ્યા જે તેમણે થોડા દિવસોમાં કર્યા અને પછી તેમના ઘરમાં પિતૃદોષ અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ હતો, જે અમે આ ઉપાયો દ્વારા દૂર કર્યો અને તેમના પુત્રને સકારાત્મક ફેરફારો થયા, પરિસ્થિતિ પણ સારી થઈ. તો મિત્રો, તમને આ બધું કહેવાનો હેતુ એ છે કે જો તમારી પાસે આ સમય વિશે સાચી માહિતી હોય અને યોગ્ય ઉપાયો અપનાવો તો તમે નકારાત્મક ઉર્જાથી બચી શકો છો અને તમારું જીવન સારું બનાવી શકો છો. જેટલું દુઃખ સહન કરવું પડ્યું છે તેટલું જ તમે ઈચ્છો છો. હા મિત્રો, મહાદેવનો એક મોટો નિર્ણય આવ્યો છે, જેના કારણે આ વિડીયોમાં અમે કરીશું. પ્રથમ ભગવાન મહાદેવ તમને બધું વિગતવાર કહેશે. સાચા ભક્તો આ વિડીયોને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 3 વાર હર હર મહાદેવ લખીને ભગવાન મહાદેવના આશીર્વાદ મેળવો. જીવન અથવા કૌટુંબિક જીવન. ગુરુદેવ કહે છે કે સમુદ્ર એક જ છે, પરંતુ કેટલાક લોકો તેમાં સ્નાન કરે છે, કેટલાક લોકો મોતી શોધે છે અને કેટલાક લોકો દરિયામાં ફરવા જાય છે.
તે તમે વસ્તુઓને કેવી રીતે જુઓ છો તેના પર નિર્ભર છે. દરેકની જોવાની રીત અલગ છે. આજે અમે તમને ભગવાન મહાદેવની કેટલીક તસવીરો આપીશું. ચિહ્નો તમને કહેશે કે ભગવાન તમારા ઘરમાં છે, તો સમજો કે ભગવાનને પ્રસન્ન કરવા માટે લોકો પૂજા કરે છે, ઉપવાસ કરે છે, પરંતુ શું તમે જાણો છો? ભગવાન પોતે પણ આપણને સંકેત આપે છે કે જો તમે નિયમિત પૂજા કરો છો અને ઘરને સાફ રાખો છો તો ક્યારેક તમે તેમની હાજરીનો અનુભવ કરી શકો છો, પરંતુ કેટલીક ભૂલોને કારણે ભગવાન પણ તમારા ઘરેથી પાછા જઈ શકે છે. તો મિત્રો, આજે અમે તે સંકેતો વિશે વાત કરીશું જે જણાવે છે કે ભગવાન તમારા ઘરમાં છે. આ સંકેતોમાંથી એક બ્રહ્મ મુહૂર્તમાં સ્વપ્ન જોવાનું છે. આ સમય ખૂબ જ પવિત્ર અને પવિત્ર છે. જો તમને આ સમયે સ્વપ્ન આવે છે, જેમ કે મંદિરમાં પૂજા કરતી વખતે, તો તે ભગવાનના આગમનનો સંકેત હોઈ શકે છે. શંખ, જો સવારના સમયે શંખનો અવાજ સંભળાતો હોય તો તેનું વિશેષ મહત્વ છે. જો તમે તેને આપો છો તો તે એક શુભ સંકેત છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થયું છે અને તેના કારણે તમારા ઘરમાં ધન, સુખ અને સંપત્તિનો પ્રવેશ થવાનો છે. તમે એક મીઠી અને આકર્ષક સુગંધ અનુભવો છો. આ એક સંકેત છે કે ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવેશી રહી છે અને ઘરમાં શાંતિનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. અન્ય પ્રાણી સતત તમારા દરવાજા પર આવે છે, તો આ પણ એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે. ખાસ કરીને જો આ ઘટના 3થી 5 વખત બની રહી હોય અને તમારી પૂજા સમયે બની રહી હોય તો સમજો કે ભગવાન તમારા ઘરે આવવાના છે. હું તમને કહું છું કે ગાયને માતાનું રૂપ માનવામાં આવે છે અને તે જ રીતે દરેક જીવો ભગવાનના કોઈને કોઈ સ્વરૂપે દેખાતા નથી વાસ્તવિક સ્વરૂપમાં, પરંતુ કેટલાક જીવો એવા છે જેમને ભગવાન તરીકે આદર આપવામાં આવે છે. તેથી આપણે આવા જીવોને ક્યારે નુકસાન ન કરવું જોઈએ. જો તમને તમારા જીવનમાં આવા સંકેતો મળે છે તો સમજી લો કે કાં તો ભગવાન તમારા ઘરે આવવાના છે અથવા તો આ શુભ સંકેતો ફક્ત તેમને જ મળે છે જેઓ માર્ગ પર ચાલે છે. ધર્મ વિશે જો તમે આ વિડિયોને લાઇક કરો છો તો ચાલો હવે ભગવાન લક્ષ્મી માતાના આશીર્વાદ સાથે તમારા માટે એક ખૂબ જ ખાસ દિવસ આવવાનો છે. તમારા આગામી જીવનમાં 24 કલાકમાં તમારા ભાગ્યમાં મોટો બદલાવ આવશે. તમારા જીવનની 5 મોટી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે અને તમે ધન અને સમૃદ્ધિથી ભરપૂર રહેશો અને આ પરિવર્તન સંપૂર્ણ રીતે આવશે. તમારા જીવનને સકારાત્મક રીતે બદલો. માતા લક્ષ્મીના આગમનથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. સપના આ ઘટનાઓ તમારા માટે શુભ સાબિત થશે કારણ કે તમારા કાર્યો સારા છે. આ વિડીયોમાં અમે તમારી love, health, career, business, family life અને અન્ય પાસાઓ વિશે 101 સચોટ ભવિષ્યવાણી કરીશું. જો તમે આ વિડીયોને સંપૂર્ણ રીતે જોશો અને લાઇક કરશો તો આવનારા 24 કલાકમાં માતા રાણીના આશીર્વાદ તમારી સાથે રહેશે, તમારા જીવનમાં પરિવર્તન આવશે અને તમને એક મોટા સારા સમાચાર મળશે. આ સમય તમારી રાશિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ સમયે તમને એવા આશીર્વાદ મળશે જે તમારું ભવિષ્ય સુવર્ણ બનાવશે. તમારી કુંડળીમાં શનિ શશ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ધન યોગ રચાઈ રહ્યો છે જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ભગવાન બજરંગ બલી અને શનિદેવના આશીર્વાદથી તમારા ભાગ્યનો સિતારો ચમકશે અને આવનારા સમયમાં તમને જબરદસ્ત સારા સમાચાર મળશે. હવે તમે અમારી સાથે છો અને તમને હવે એટલી ખુશીઓ નહીં મળે જેટલી આજે થશે તમારા જીવનમાં 24 કલાકની અંદર. તે મહત્વપૂર્ણ અને ચમત્કારિક છે કે આ એક એવી શક્તિ છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. પરંતુ ગભરાશો નહીં, કારણ કે આ બધું તમારા સારા માટે છે, ફક્ત તે લોકો માટે જેમનું નસીબ આ સમયે તેમની સાથે છે. જેમના માટે આ વિડિયો આવ્યો છે તેમને આ અદ્ભુત શક્તિનો સહારો મળશે અને તેમનું જીવન ચમત્કારોથી ભરેલું હશે. જે તમારી સામે આવશે તે હવે છીનવી લેવાનો પ્રયત્ન કર્યો તમારો રક્ષક પશ્ચાતાપ કરશે, કારણ કે હવે જે થવાનું છે તે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે. તે તમારી શક્તિથી જ થશે. તમારા જીવનમાં એક એવો મોટો બદલાવ કે જે તમે માનશો નહીં. તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે અને તમે તમારી જૂની મુશ્કેલીઓને ભૂલી જશો. જો તમારા મનમાં કોઈ ચિંતા હોય તો તેને હવે ભૂલી જાઓ, કારણ કે હવે તે બધું સમાપ્ત થવાનું છે. ભગવાનની કૃપાથી તમારા નસીબનો ખેલ તમારા જીવનનો આવો જ થવાનો છે. માર્ગો અને તકો સંપૂર્ણપણે બદલાઈ જશે. જો તમે આ ઘટનામાં વિશ્વાસ ન કરો તો પણ તમે તેના પરિણામો ચોક્કસપણે જોશો. જે તમે અત્યાર સુધી વિચાર્યું હતું તે તમારા માટે અશક્ય લાગતું હતું, હવે તે તમારા માટે સંપૂર્ણ રીતે બદલાઈ જશે. જે કાર્યો પહેલા તમારા માટે અઘરા અને અશક્ય લાગતા હતા તે હવે તમે ખૂબ જ સરળતાથી કરી શકશો. તેનું કારણ છે તમારા શરીરમાં આવેલી અદ્ભુત શક્તિ અને જે હવે તમારી સાથે છે. જો તમે એવા વ્યક્તિ છો જે તમને હંમેશા ખોટા માર્ગ પર મૂકે છે, આ શક્તિ હવે તમને તે વ્યક્તિ સાથે વ્યવહાર કરવાની ક્ષમતા આપશે. તે વ્યક્તિને હવે તેની ભૂલ સમજાશે અને તેને શીખવવામાં આવશે કે નવા વર્ષ પહેલા જ તમારા જીવનમાં આવી ખુશીઓ આવશે. તમે ક્યારે વિચાર્યું પણ નહોતું કે હવે તેઓ તમારી સારી બાબતોને સમજવા લાગશે અને જે લોકો તમારા માટે ખરાબ હતા તે હવે તમારી સારી બાજુ પણ જાણશે. તમે ક્યારે ધાર્યું હતું તેના કરતાં જો તમારી છબી અન્ય લોકોમાં કલંકિત થઈ છે. તમારા શરીર પર કામ કરવાથી આ શક્તિ તમને તે બધું પ્રાપ્ત કરવામાં મદદ કરશે જે તમારા માટે યોગ્ય છે. જે લોકો વિચારતા હતા કે તમે કંઈ કરી શકતા નથી, તેઓ પણ આ શક્તિના પ્રભાવથી તમારા બદલાવને જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. તમારા પ્રેમ જીવન, પારિવારિક જીવન અથવા તમારી આસપાસના લોકો સાથે સંબંધિત હોય, તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે જેનું જીવન હવે ભગવાનની કૃપાથી સુધરશે. વ્યક્તિનું હૃદય શુદ્ધ હોય છે અને તે દરેક માટે સારું વિચારે છે તો ભગવાન પોતે તેની સાથે છે. હવે આ શક્તિ તમારા જીવનમાં આવશે અને તમને સાચા માર્ગ પર લઈ જશે. જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો વિડિયો લાઇક કરો અને જય માતા દી, જય મા દુર્ગા, જય મા કાલી લખો. કોમેન્ટ બોક્સમાં ભગવાનની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખનો અંત આવશે અને તમારા પરિવારમાં હંમેશા ખુશીઓ રહેશે. પારિવારિક જીવન અને વ્યવસાયમાં તમે સફળતા તરફ આગળ વધશો. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા વ્યવસાયમાં પણ મોટો ફાયદો થવાનો છે અને આ સમય તમારા માટે ઘણી મોટી સફળતાનો સંકેત છે. જ્યારે ભગવાન તેમના આશીર્વાદ વરસાવશે ત્યારે આવનારો સમય બેરોજગાર વિદ્યાર્થીઓ અને નોકરિયાત લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. કોઈ પર તો તેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જાય છે. તે ભિખારી પણ હવે તમારા જીવનમાં કંઈક એવું થવા જઈ રહ્યું છે જે તમારી સમસ્યાઓનો અંત લાવી દેશે અને આ સમય દરમિયાન તમે એક નવી દિશામાં આગળ વધશો. તમારા દરેક પગલા પર તમે કદાચ તેનો ખ્યાલ નહીં રાખો. તમારા જીવનની દિશા આ શક્તિ દ્વારા નક્કી કરવામાં આવશે. આ પરિવર્તન રાત્રે 12:10થી શરૂ થશે અને આ દરમિયાન તમારે બે મોટી ભૂલો કરવાથી બચવું પડશે જે તમારે લડવું અથવા ઝઘડવું જોઈએ નહીં. જ્યારે તમે ગુસ્સામાં હોવ ત્યારે તમે વારંવાર આવા શબ્દો કહો છો જેનો તમે પછીથી પસ્તાવો કરો છો, તો તમે પોતે જ પસ્તાવો કરો છો. આવી સ્થિતિમાં તમારે તમારા ગુસ્સાને શાંત રાખવો અને કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ. નજીકમાં બેસીને કોઈની ટીકા કરવાથી મુખ્ય દ્વાર ઘરમાં લક્ષ્મીનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને માતા અન્નપૂર્ણા પણ અહીંથી આવે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તેથી જો તમે તમારા જીવનમાં સુખ અને આશીર્વાદ ઈચ્છો છો, જો વરસાદ ચાલુ રહે છે તો તમારે કોઈની ટીકા ન કરવાની કાળજી લેવી પડશે. ખાસ કરીને જો તમે આ સમય દરમિયાન હકારાત્મક વિચાર અને શાંતિ જાળવી રાખશો, તો તમે તમારા અને તમારા ખર્ચ પર નિયંત્રણ રાખશો. તમારા માટે સારા નિર્ણયો લો અને તેને સંતુલિત રીતે કરો. મિત્રો, હવે સમય આવી ગયો છે કે તમારી રાશિ તમારા ભાગ્યને ઝડપથી બદલશે. હા, સૌથી શક્તિશાળી મહાદેવ પોતે આ એ જ ભાગ્ય છે જે આખી બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી અને શ્રેષ્ઠ માનવામાં આવશે. આ જોઈને કેટલાકને આંચકો લાગશે, કારણ કે આ બધું કહેવું મારી મજબૂરી છે. આ વાત સાચી છે તો આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે મિત્રો, હું તમારા માટે એક મોટી અને ગુપ્ત સમાચાર લઈને આવ્યો છું. માતા રાણી અને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં એવા ફેરફારો થવાના છે, તેમને જોયા પછી તમારી જાતને કાબૂમાં રાખી શકતા નથી. બાબા, તમે ઈચ્છતા પણ નહોતા. તેઓ હવે તમારી આગળ ઝૂકવા માટે મજબૂર થશે, કારણ કે તમારા ગ્રહો અને તારાઓ એવી અદ્ભુત રમત રચવા જઈ રહ્યા છે કે તમે સપનામાં પણ વિચાર્યું ન હોય. તમારી કુંડળીમાં એવો મોટો બદલાવ આવે કે તમારા જીવનમાં ચમત્કાર આવશે. ભોલેનાથ અને માતા રાણીની કૃપાથી તમારી ખુશીઓ વધવા જઈ રહી છે. જે લોકો તમારી ઈર્ષ્યા કરતા હતા તે હવે બળીને રાખ થઈ જશે, કારણ કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે. મિત્રો, આ સમય છે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. તો આ વિડિયો સંપૂર્ણ જુઓ અને આ ખુશખબર સ્વીકારો. તમારી ખુશીઓ બેવડાઈ જવાની છે. મહાદેવ અને માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા પર બની રહે. માતાદી. મિત્રો, આગામી 24 કલાકમાં એક મહાન ભગવાન તમારા ઘર તરફ આવી રહ્યા છે અને તેમના આગમનથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે તમારું નસીબ પહેલા જેવું નહીં રહે, કારણ કે તમે પહેલા ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને ઘણી સમસ્યાઓનો સામનો કર્યો છે. હવે તે બધી સમસ્યાઓ ગયા છે. ધીરે ધીરે તમારી બધી સમસ્યાઓ દૂર થશે અને તમારું જીવન સ્વર્ગ કરતાં પણ વધુ સુંદર બનવાનું છે અને તેને જોઈને તમે તમારું નસીબ સુધારી શકો છો. જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 3 વાર જય માતાદી લખો. હવે બાબા ભોલેનાથના આશીર્વાદથી તમે કરોડપતિ બનવાના છો. મહાદેવના આશીર્વાદથી એક ચમત્કારિક ઘટના બનવા જઈ રહી છે અને હવે તમે કરોડોની સંપત્તિના માલિક બનવા માંગો છો તો આ વિડિયો અધૂરો જોવાની ભૂલ ન કરો, કારણ કે આ ભવિષ્યવાણી સંપૂર્ણ રીતે સાચી થવા જઈ રહી છે અને હવે તમારી કુંડળીમાં 3 મોટા શુભ યોગો રચાયા છે, જે આ યોગો લાવશે તમારા જીવનમાં ધન અને ખુશીના યોગો બનશે અને તેની અસર તમારા પર જોવા મળશે. ઘર સમૃદ્ધિથી ભરાઈ જશે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાનની સાથે વ્યક્તિનું ભાગ્ય પણ બદલાઈ જાય છે.
ત્યારે હવે તમારી ઝોળી અને તમે જે ઈચ્છો છો તે ભરાઈ જશે, પૂર્ણ થશે. મિત્રો, હવે બીજા એક સારા સમાચાર સાંભળો. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં એક અદ્ભુત પરિવર્તન આવવાનું છે જે તમારા સમગ્ર પરિવારને ખુશીઓથી ભરી દેશે, જે તમને કરોડપતિ અને કરોડપતિ બનાવશે. યોગ એટલો અસરકારક છે કે આવનારા સમયમાં તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ હશે અને તે પણ એવી ખુશી જે તમે સપનામાં પણ ન જોઈ હોય. આ બધું દૈવી શક્તિની કૃપાથી છે જેણે આવો ચમત્કાર કર્યો છે. હવે તમારી દરેક ઈચ્છા પૂરી થઈ જશે અને 31 વર્ષ પછી તમારા જીવનમાં આ શુભ સંયોગ રચાયો છે અને તમારા જેવા ભાગ્યશાળી બહુ ઓછા લોકો છે. તમારી પાસે તે બધું છે જેની તમે કલ્પના પણ કરી ન હતી. તમારે આ સમયનો યોગ્ય ઉપયોગ કરવો પડશે. સમય ખૂબ જ ઝડપથી પસાર થઈ રહ્યો છે. જો તમે આ તકનો લાભ ઉઠાવશો તો આજે તમારા માટે એક ખાસ દિવસ છે જ્યારે તમે ક્યારે વિચાર્યું ન હતું તમારી મહેનત અને સમર્પણને કારણે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. શરદી અને તાવથી બચવા માટે સજાગ રહેવું જરૂરી છે.